નમસ્કાર દર્શક મિત્રો, એક નજર છોટાઉદેપુરની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. છોટાઉદેપુર જિલ્લાના વનાર ગામ પાસે મુખ્ય માર્ગ ઉપર ટ્રકની સાથે અકસ્માત થતાં ઘટના સ્થળે એકનું મોત, બેની હાલત ગંભીર. છોટાઉદેપુર તાલુકાના વનાર ગામ પાસે મુખ્ય માર્ગ ઉપર આજરોજ બાઇક જતી હોય, જેમાં ત્રણ વ્યક્તિઓ સવાર હોય, જેને ટ્રક સાથે ટક્કર વાગતા એક વ્યક્તિ નાયક ગોવિંદભાઈ રામસિંહભાઈ, ઉંમર અંદાજે અઢાર વર્ષ, ગામ ઉખલવાટ, નિશાળ ફળિયાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જ્યારે નાયક કમલેશભાઈ રમેશભાઈ અને એક યુવતીની હાલત ગંભીર હોય, જેઓને સારવાર અર્થે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, એક નજર છોટાઉદેપુર.
છોટાઉદેપુર તાલુકાના વનાર સબસ્ટેશન પાસે એક્સિડન્ટ થયેલ છે. ઉખલવાટના ત્રણ વ્યક્તિ હતા બાઇકવાળા, એને ગોવિંદ રામસિંહ કરી છોકરો છે એ ઠામ તઈ મરી ગયો છે અને બે જણને દવાખાને એકસો આઠમાં મોકલ્યા છે. આ ગાડીવાળા, પથ્થરની ગાડીવાળા અણસણ ચાલે છે દારૂ પીને અને લાયસન્સ વગરના અને કોઈ નિયમસર ચાલતા નથી. તે સરકાર એના વિશે કોઈ ધ્યાન દોરે અને તપાસ કરે અને કોઈ બી ગાડીવાળાનો ખોટો રીતે ચલાવતા હોય તો એમના પર કેસ કરવામાં આવે.